તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાને પચાસ આઠ દિવસ જેલની અંદર વીતી ગયા છે દોસ્તો. કાલે અઠ્ઠાવીસ તારીખ છે. અઠ્ઠાવીસ તારીખના દિવસે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. તો શું ચૈતર વસાવાને જામીન કાલ મંજૂર થશે કે નહીં થાય દોસ્તો? તો તમને ખબર હતી કે ચૈતર વસાવાના બેથી ત્રણ વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અને લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે ને ક્યારે એનું જોરદાર સ્વાગત કરીએ દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા જનતા માટે કાયમના માટે અવાજ ઉઠાવતા હોય છે દોસ્તો. તમને ખબર હતી ઘણીવાર ચૈતર વસાવાની અટકાયત પણ કરવામાં આવે છે દોસ્તો. તેવી રીતે જ તે એમ કહેવાય છે કે નર્મદા પોલીસે અટકાયત કરી હતી અને ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડ્યા હતા. ત્યાર પછી વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાના બેથી ત્રણ વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે કાલે અઠ્ઠાવીસ તારીખ છે, અઠ્ઠાવીસ તારીખના દિવસે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. તો શું ચૈતર વસાવા કાલે જેલની બહાર આવી શકશે કે નહીં આવી શકે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાના ચાહકો એટલા બધા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે, નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે જે સંજય વસાવાએ જે આરોપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાએ ગ્લાસ ફેંકવાના કારણે ચૈતર વસાવા જેલની હવાલે ગયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. કાલે અઠ્ઠાવીસ તારીખ છે, અઠ્ઠાવીસ તારીખના દિવસે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે અને કાલે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. તમને ખબર હતી લોકો બધા રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ડેડિયાપાડાના સાવજ આવે જેલની બહાર દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.